વિશ્વકર્મા જયંતીની ભવ્ય ઉજવણી, ભરૂચના મહાકાલેશ્વર મંદિરે ભક્તોએ કરી પૂજા અર્ચના, મહાપ્રસાદનો લાભ લીધો. શિલ્પ અને સ્થાપત્યના અધિષ્ઠાતા દેવ ભગવાન વિશ્વકર્માની જયંતીની ભરૂચમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. અયોધ્યાનગર સ્થિત શ્રી મહાકાલેશ્વર મહાદેવ મંદિર ખાતે સવારે નવ કલાકે વિશેષ પૂજા અર્ચના યોજવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં સવારે અગિયાર કલાકે આરતી અને સાડા અગિયાર કલાકે મહાપ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું. બ્રહ્માજીના પુત્ર અને વિશ્વના પ્રથમ ઇજનેર તરીકે ઓળખાતા ભગવાન વિશ્વકર્માએ દેવતાઓ માટે અનેક દિવ્ય ભવનો અને શસ્ત્રોનું નિર્માણ કર્યું હતું. તેમણે દ્વારકાનગર, ઇન્દ્રપ્રસ્થ, કૈલાસપુરી, અલકાવતી, કાશીપુરી, અમરાવતી અને લંકા જેવા અદ્ભુત નગરોની રચના કરી હતી. સુદર્શન ચક્ર, પુષ્પક વિમાન અને વૃંદાવન પણ તેમની અનુપમ કૃતિઓ છે. મહાસુદ તેરસના દિવસે ઉજવાતી વિશ્વકર્મા જયંતિ ખાસ કરીને ઇજનેરો, શિલ્પકારો, કારીગરો અને ઉદ્યોગપતિઓ માટે વિશેષ મહત્વ ધરાવે છે. આ દિવસે કામના સાધનોની પૂજા કરવાથી વ્યવસાયમાં વૃદ્ધિ અને સફળતા પ્રાપ્ત થાય છે એવી માન્યતા છે. દસ અવતાર ધારણ કરનાર ભગવાન વિશ્વકર્માની આરાધના કરી ભક્તોએ આશીર્વાદ મેળવ્યા હતા. Report by Ketan Mehta, Bharuch.